Banaskantha જિલ્લાના પાલનપુર નગરપાલિકા ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને જેની અંદર શહેરના વિવિધ સ્થાનિક મુદ્દાઓ જેવા કે પ્રી મોન્સૂન કામગીરીમાં ભ્રષ્ટાચાર, સફાઈ વ્યવસ્થાનો અભાવ, જનસેવા કેન્દ્રના કામદારોના ઉડાવ જવાબો સહિતના અનેક પ્રશ્નોને લઈ અને ધરણા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ધરણાની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત અન્ય કાર્યકરો અને સ્થાનિક નાગરિકો પણ ઉપસ્થિત હતા અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. પ્રદર્શન દરમિયાન પોલીસે કેટલાક પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી, પરંતુ પોલીસની ગાડીમાં જગ્યા ઓછી પડતા ખાનગી રિક્ષાઓનો સહારો લેવો પડ્યો. પોલીસે પ્રદર્શનકારીઓને ખાનગી રિક્ષાની અંદર બેસાડ્યા અને પોલીસ કર્મચારીઓ પોતે પણ રિક્ષામાં બેઠા હતા. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચર્ચા જન્માવી અને પ્રશ્નો ઉઠાવ્યા કે જો મોટી ધમાલ કે પછી હુલ્લડની સ્થિતિમાં વધુ લોકોની અટકાયત કરવાની જરૂર પડે છે તો શું પોલીસ પાસે આવી રીતે ખાનગી રિક્ષાઓ કે પછી ખાનગી સાધનોનો ઉપયોગ કરશે? તેમની પાસે પૂરતો બંદોબસ્ત ન હોવાનો પણ સવાલ લોકોએ કર્યો.
અને એમના પૂર્વ નગરપાલિકાના ચેરમેને જ્યારે આ પ્રશ્ન ઉપાડ્યો ત્યારે અમારા વિરોધ પક્ષના નેતાશ્રીને સમગ્ર અમારા નગરપાલિકાના કોર્પોરેટરોએ પણ ચીફ ઓફિસરને વિનંતી કરી હતી કે આ બાબતે આ ભ્રષ્ટાચારને ઉજાગર કરો. આજે પાલનપુર શહેરની પ્રજા ત્રાહિમામ છે, ખૂબ ભયંકર રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે એના વિરોધમાં અમે આજે ધરણાનો અને પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કર્યો છે. નગરપાલિકા ચીફ ઓફિસરને પણ અમે એક આવેદનપત્ર આપવાના છીએ. અમારી જે માંગણીઓ અને જે આક્ષેપો છે એની તટસ્થ તપાસ થાય અને જો આ ભ્રષ્ટાચાર બંધ નહીં કરવામાં આવે તો હજી અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરશું. આજે તો અમે માત્ર પ્રતિક ધરણા કર્યા છે અને નગરપાલિકાના વહીવટદારોને વિનંતી કરી રહ્યા છીએ કે પાલનપુરને સારો અને શુદ્ધ વહીવટ આપો.
તેમની જે કંઈ રજૂઆત હશે તે નિયમ મુજબ તેની ચકાસણી કરી અને તે રિઝોલ્વ કરવા માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. હજુ સુધી તેમણે ઓફિશિયલી મારી આગળ કોઈ રજૂઆત મૂકેલી નથી. તે જ્યારે પણ આવેદન આપશે કે રજૂઆત કરશે તો તેમના પ્રશ્નોનો નિકાલ કરીશું.
અગાઉ કોઈ રજૂઆત એમની આવેલી છે?
ના, અત્યારે આ બાબતે કોઈ મારી પાસે રજૂઆત આવેલ નથી. ધરણા શેના બાબતે યોજાય છે તે બાબતની પણ રજૂઆત હજુ મને મળેલી નથી.